હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઈક કરી દો અને ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે આ સરિયા વડે નળી બધી એક બાજુ કરીએ છીએ. કેમ કે જોઈ લ્યો, અત્યારે કપા નાનો છે અને જ્યારે અને જોઈ લ્યો, અત્યારે આપણે કપામાં નળી એક બાજુ કરીએ છીએ. અને આ કપામાં નળી એક બાજુ કરવાનું કારણ શું છે? કેમ કે જોઈ લ્યો, અત્યારે કપા નાનો છે એટલે બધી નળી આપણે એક બાજુ લઈ લઈએ અને પછી જો જ્યારે કપા મોટો થઈ જાય અથવા છેલ્લે જ્યારે આપણે નળિયું આ સકેલવાની થાય, આપણે ઉનાળામાં જ્યારે કપા કાઢીએ ત્યારે આ સહેલાઈથી નળિયું નીકળતી નથી. કેમ કે આડાઅવળી કપામાં થડમાં નળી ગૂંચવાઈ ગયેલી હોય ત્યારે સહેલાઈથી નીકળતી નથી. એટલા માટે અત્યારે આપણે જો આ સરિયા વડે એક આ કપાના એક સાઈડમાં આપણે નળિયું કરતા જ આવી છીએ. જોઈ લ્યો, આમાં કાંઈ બીજું છે નહીં, ખાલી એક આ સરિયો લીધો છે અને બીજું કાંઈ નથી. જોઈ લ્યો, કપાની ઓલી બાજુ જોઈ લ્યો મિત્રો, અત્યારે તમને દેખાય આ અત્યારે ખાલી જોઈ લ્યો, આ કપામાંથી નળી આમ સાઈડમાં કરો. જો આ એક આપણે સરિયો લીધેલો છે, એટલે આપણે શું ઘડીએ વળીએ વાંકું વળવું નથી પડતું અને ઊભા ઊભા ત્યાં સહેલાઈથી કામ થઈ શકે છે. અને જોઈ લ્યો, અત્યારે નળી કપામાં એક સાઈડ કરવી પડે એમ છે, કેમ કે નકર જો આમાં હાથી હાલે અથવા પાળા બાંધી તો કપાસ જ્યારે મોટો થઈ જાય ત્યારે આ નળિયું પછી હરખી થતી નથી. અને આને પછી પાછી આપણે જ્યારે છેલ્લે કપાસ પૂરો થઈ જાય ત્યારે આપણે છેલ્લે જ્યારે નળી ડ્રીપની નળિયું સકેલવાની થાય ત્યારે સહેલાથી સકેલાતી નથી. એટલે આપણે નળિયું અત્યારે આમાં એક બાજુ કરી છે, બરાબર. એટલે આપણો કપા છે, આ છોડની ઓલી સાઈડ નળી છે ને તેને ઉપાડીને જો આ સાઈડ ખાલી નળી કરી દેવાની. જો આમાં તે એક સાઈડ જ નળી રાખવાની હોય. જો આ થઈ ગયા સહેલાથી આ આપણે ખાલી સરિયો લીધો છે, તેના દ્વારા આપણે સહેલાઈથી નળી એક સાઈડ કરી શકીએ છીએ. હોય ત્યાં આવી રીતના આમ કરીને એટલે આમ નળી ઉપાડીને આમ બીજી બાજુ મૂકી શકો છો તમે. રેડી, જોઈ લીધું આપણે, હમણાં જોઈ લીધું, હું તમને દેખાડી દઉં. હા, તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.